શ્રી ગાયત્રી પે કેન્દ્ર શાળા થરાદ ખાતે શાળામાં કન્યા કેળવણી અને પ્રવેશોત્સવની ભવ્ય ઉજવણી. બનાસકાંઠાના થરાદ ખાતે શ્રી ગાયત્રી નગર પે કેન્દ્ર શાળામાં ઉનાળુ વેકેશન પૂરું થયા બાદ શાળાના નવા સત્રમાં નાના ભૂલકાઓને શાળામાં પ્રવેશ કરાવી કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ માહોલમાં નાના ભૂલકાઓને તિલક કરવા ઉપરાંત મોં મીઠું કરાવી શિક્ષકો, અગ્રણીઓએ પ્રવેશ આપ્યો હતો. શ્રી ગાયત્રી નગર પે કેન્દ્ર શાળામાં પ્રવેશોત્સવની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, ડોક્ટર એમ એ ગામી, નાયબ પશુપાલક નિયામક શ્રી, જિલ્લા પંચાયત પાલનપુર પ્રજાપતિ માફાભાઈ, શાળાના આચાર્ય, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Dasharathbhai Prajapati, Deodar, Banaskantha.
આજે ગાયત્રીનગર પ્રાથમિક શાળા અને સાથે સાથે નરસિંહનગર પ્રાથમિક શાળા બાળકોને ધોરણ 1 આંગણવાડી અને બાલ વાટિકાના બાળકોનો શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ. આજના કાર્યક્રમમાં મારી સાથે ઉપસ્થિત સરકારે પ્રતિનિધિ તરીકે મૂક્યા છે એવા આદરણીય ડોક્ટર ગામી, ગાયત્રી સીઆરસી કોર્ડિનેટર, ભાઈ કુંભારા માધ્યમિક શાળાના આચાર્ય લક્ષ્મણભાઈ, ઉપસ્થિત બધા જ આગેવાનો, આ શાળાના આચાર્યશ્રી, સમગ્ર શાળા પરિવાર, નરસિંહનગર શાળાના આચાર્યશ્રી અને એમની ટીમ, ઉપસ્થિત વાલીઓ, આ શાળામાં નવા દાખલ થયેલા બાળકો કે જેને આજે પ્રવેશ કરાયો, કંઈ ભણતા બાળકો, બધાને મિત્રો નમસ્કાર. આ મિત્રો કાર્યક્રમ જે છે અત્યારના દેશના વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ 2003થી કન્યા કેળવણીને શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમો ચાલુ કર્યા. આપણને આઝાદી મળી ત્યારથી બંધારણમાં 6થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત ભણાવવાનું નક્કી કર્યું. એનું અમલીકરણ થતું નથી. ભણતરમાં આપણે ખૂબ પાછળ અને રાજ્યના મુખ્યમંત્રીજીએ નક્કી કર્યું કે 100% બધા બાળકો ભણે, 100% બધાનું નામાંકન થાય, ડ્રોપ આઉટ રેશિયો ઘટે, એટલા માટે કરીને 2003થી આ કાર્યક્રમ ચાલુ કર્યો. રાજ્યના મુખ્યમંત્રીથી માંડીને રાજ્યનું તમામ મંત્રીમંડળ, ઉચ્ચ અધિકારીઓ, ધારાસભ્યો, સંસદ સભ્યશ્રીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના પ્રમુખો, ચૂંટાયેલા આગેવાનો અને ઉચ્ચ અધિકારીઓ, કલેક્ટર, ડીડીઓ, ડીએસપી, સચિવ, બધાના માધ્યમથી રાજ્યના 18,000 કરતા વધારે ગામ અને 32,000 કરતા વધારે શાળાઓમાં આ કાર્યક્રમ શરૂ કર્યો. સત્ર શરૂ થાય ઉનાળા પછી, એટલે પહેલા તો શરૂઆતના 3 દિવસ જ શાળા પ્રવેશોત્સવ ચાલુ થતો, પણ હવે અનુકૂળતા મુજબ 2-3 દિવસ ગયા જાય એમ, જેમ આ વખતે 26, 27, 28 3 દિવસ નક્કી કર્યા, ત્યાં મિત્રો ચાલુ થયું. પત્રકારોએ તો એવું ચાલુ કર્યું કે રાજ્યનું સચિવાલય 100% બંધ રહે છે. રાજ્યના ભલા માટે 3 દિવસ સચિવાલય બંધ રહેવું હોય તો ભલે રહે, પણ 100% શિક્ષણ રાજ્યમાં આવે એના માટે આ કાર્યક્રમ ચાલુ કર્યું. કોઈ સમાજ, કોઈ વ્યક્તિ કે કોઈ રાજ્યનો વિકાસ શિક્ષણ સિવાય શક્ય નથી. અને એટલે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી આને મહત્વ આપીને આ કાર્યક્રમો ચાલુ કર્યા. અહીં પણ આ શાળામાં ભણતા બધા જ શિક્ષકો, માધાભાઈ તો નોકરી એમની કચ્છમાં હતી, પછી બનાસકાંઠામાં આવ્યા હતા. પણ અહીં જ્યારે એ લોકો ભણતા હતા, મારે બધા